નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
ઊંઝામાં આવેલા આસ્થાના પ્રતીક એવા સુંધા ચામુંડા માતાજી તથા જહુ માતાજી મંદિર ખાતે છેલ્લા બે દિવસથી એકવીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. મંગળવારથી શરૂ થયેલી પાટોત્સવના પ્રથમ દિવસે શ્વાન સેવા સદન અને રોટલાઘરમાં સેવા આપતી છસો છેતાલીસ સેવાભાવી બહેનોને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. આ ઉપરાંત આજે સવા લાખ નવાણ મંત્ર તથા પાઠાત્મક અને હોમાત્મક દેવી પાત્રા સાધન મહાપૂજા આજે સંપન્ન કરવામાં આવ્યું છે. ગુરુવારે શોભાયાત્રા નીકળનાર છે અને બપોરે મહાપૂજા બાદ સમગ્ર પાટોત્સવ સંપન્ન થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે લગભગ છસો છેતાલીસ બહેનો દ્વારા અઠવાડિક અઠવાડિક વારા મુજબ દરરોજ ચોત્રીસો રોટલા રોટલી બનાવવામાં આવે છે તથા આ બનાવેલ રોટલી ત્રણસો એકત્રીસ જેટલા શ્વાન રોટલા વિતરક ભાઈઓ દ્વારા શ્વાનોના મુખ સુધી દરરોજ પહોંચાડવામાં આવે છે. આવતીકાલે નગરયાત્રા, માની ઉપાસના, સહયજ્ઞ અને રાત્રે ભવ્ય ઝૂલણા પારણા અને રાસ ગરબાનું આયોજન સેવક પરિવાર દ્વારા કરવામાં આવેલ હોવાનું મહોત્સવ અગ્રણી સુનિલભાઈ સથવારાએ જણાવેલ છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા.